કે જેને જયરાજને આગળ કર્યો, એને ખભા ઉપર બેસાડીને એને એને આગેવાન બનાવ્યો. અને એ જ જયંતિભાઈનું અત્યારે શું હાલત છે એ તમને બધાને ખબર છે. અને આ માધ્યમથી હું અલ્પેશ ઢોલરિયાને પણ કહેવા માંગુ છું કે તારો ઉપયોગ થઈને ફેંકાઈ જ જઈશ તું, તારે વધારે કઈ એમાં લાંબુ નથી ટકવાનું. પોતાની જાતના સમાજના આગેવાન માનતા હોય ને તો મારું એને એટલું જ કહેવાનું છે કે જયારે સમાજનો દીકરો ત્યાં છે ને લાકડીયું ખાતો હતો ને તો સમાજના દીકરાની હારે ઉભવાનું હતું, નહીં કે કોઈને બાપ બનાવીને તમારા સમાજને કહેવાય ને સમાજની દલાલી કરવાની.
Gondal આ નામ છેલ્લા બે થી ત્રણ મહિનાથી ચર્ચાનો વિષય બન્યો છે. આપ સૌ જાણો છો કે જે ઘટના બની છે એ ઘટનાને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે, પણ હવે આની ચર્ચા ક્યાં સુધી પહોંચી? તો કે હવે ગોંડલમાં સ્વ પોપટભાઈ લાખાભાઈ સોરઠિયા અને વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવામાં આવશે તેવા નિવેદનો સામે આવી રહ્યા છે. અને હવે જે આ પાટીદાર સમાજમાંથી જે મહિલા આવી રહ્યા છે jigisha patel, તે આજે ગોંડલ પહોંચ્યા હતા અને ગોંડલ પહોંચતાની સાથે જ સૌથી મોટો ધડાકો jigisha પટેલે કર્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગોંડલ કે જેની અંદર બે ઘટના બની હતી. જો કે આમ તો એ ગોંડલ અને એનો ઇતિહાસ જોઈએ તો લોહિયાળ રહ્યો છે અને આ ઇતિહાસની વચ્ચે એ ભૂતકાળ ભૂલી જઈએ, આપણે અત્યારની વાત કરીએ તો ત્યાં jayrajsinh jadeja અને તેમના પુત્ર ganesh gondal પર જે આરોપ લગાડવામાં આવી રહ્યા છે તેની ચર્ચાઓ વિધાનસભામાં પણ થઈ રહી છે, પણ ગુજરાતમાં નહીં. રાજસ્થાનની વિધાનસભા અને સંસદ સત્રમાં આ એક ચર્ચા ગોંડલને લઈને કરવામાં આવી, કારણ કે ત્યાં એક જાટ સમાજના એક યુવકનું મોત થાય છે અને એના મોતની પાછળ એના આરોપ લગાડવામાં આવે છે jayrajsinh jadeja અને ganesh gondal કે આ બંને એમને મારી નાખ્યો છે, એમનું મર્ડર કર્યું છે. બીજી ચર્ચા એ હતી કે ક્ષત્રિય અને પાટીદાર સમાજના યુવકો વચ્ચે બોલાચાલી થઈ, એ મામલો પણ ભીચક્યો, ત્યારબાદ સમાધાન થયું, ત્યારબાદ ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ બંને ભેગા થયા, સમાધાનની વાત થઈ, એક ત્યાં મિટિંગ મળી અને મિટિંગમાંથી અલગ અલગ જે નિવેદનો સામે આવ્યા. અલ્પેશ ઢોલરિયા માર્કેટ યાર્ડના જે પ્રમુખ છે તેનું પણ નિવેદન સામે આવ્યું ને તેનું એક નિવેદન એવું હતું કે જયરાજ તો ભાઈ મારો બાપ સમાન છે, પગે લાગવાના વિડીયો ને બધા જ સામે આવ્યા. ત્યારબાદ પાટીદાર સમાજમાંથી અમુક યુવકો કે જે એ અલ્પેશ ઢોલરિયાનો વિરોધ કરી રહ્યા હતા કે ભાઈ અલ્પેશ ઢોલરિયા પાટીદાર સમાજમાંથી આવે છે અને એવું કહે છે કે અમે તો ગોંડલમાં ગણેશને ધારાસભ્ય બનાવવાના છે, જોઈ લેજો આવનારા સમયમાં. તો પાટીદાર સમાજ હવે એવું કહી રહ્યા છે અમુક એવા લોકો કે ભાઈ પાટીદાર સમાજની અંદર પણ ઘણા બધા લોકો સારા છે, જેવા કે નિખિલ દોંગા.
એની વાત થઈ ત્યારથી નિખિલ દોંગા, ganesh gondal, jayrajsinh jadeja અને અલ્પેશ ઢોલરિયા આ બધા ચર્ચામાં આવ્યા હતા. પણ આજે jigisha patelની વાત કરવી છે, કારણ કે jigisha patel પણ ચર્ચામાં છે. ગોંડલને લઈને એણે પણ ખૂબ મોટા આરોપ પ્રતિ આરોપો લગાવ્યા હતા અને ત્યારબાદ આજે ગોંડલ ખાતે jigisha patel પહોંચ્યા હતા અને ત્યાં કહેવામાં આવ્યું હતું કે આરોપી કોઈ સમાજનો નથી હોતો, તો આરોપી આરોપી જ હોય છે. મારી લડત ક્ષત્રિયો કે પાટીદારની નથી, મારી લડત અઢારે વર્ણના લોકો માટેની છે. ગુનેગારો સામેની લડતમાં દરેક સમાજના હજારો લોકો મારી સાથે છે. આ ગુલામી તમારા સંતાનો સહન કરી શકે તેવી તાકાત અમારા છોકરામાં નથી. jayrajsinh jadejaને જયંતિભાઈ ઢોલ આગળ લાવ્યા, તેની અત્યારે હાલત કેવી છે તેવી જ હાલત અલ્પેશ ઢોલરિયાની પણ થશે. આ સૌથી મોટું નિવેદન જે jigisha patel છે તેમણે આપ્યું છે ગોંડલમાંથી. પેલા jigisha patelને સાંભળો કે તેણે ગોંડલમાં જઈ અને ત્યાં એ લગભગ લોકો સાથે પણ મળ્યા હતા અને જે લોકો વિરોધ કરી રહ્યા હતા jayrajsinh jadejaનો તેમની સાથે વાત કરીને ખાસ કરીને એમનો પેલા એક વિડીયો પણ આવ્યો હતો એક દિવસ પહેલા કે ગોંડલની અંદર જો પોલીસ તમારી ફરિયાદ ન લે, તમને કોઈ ધમકાવે, ડરાવે તો મને કોન્ટેક્ટ કરો, હું તમારા ગોંડલમાં આવીશ. ત્યારે આની વિશે ચર્ચા કરી હતી. શું કહ્યું jigisha patelએ, પેલા એમને સાંભળો.
આ વાત ખાલી પાટીદારોની નથી, આ અઢારે વર્ણના લોકોની વ્યથા છે. એટલે ખાલી પાટીદાર શબ્દ વાપરવો હું યોગ્ય નથી સમજતી. તમામ લોકો આ વસ્તુથી પીડાઈ રહ્યા છે અને જે કોઈ પણ અવાજ ઉઠાવે છે ને એનો અવાજ ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવે છે. મારી સામે આટલા બધા પત્રકારો ઊભા છે, હું તમને લોકોને સવાલ કરું છું કે તમને પણ ડર છે ક્યાંક ને ક્યાંક, તમારી સાથે પણ કંઈક ને કંઈક એવું થયું છે, મારી પાસે એવી પણ વાત આવી છે. જો એવું ના હોય તો ઘણી બધી એવી ઘટનાઓ છે જે તમારે ચલાવવી જોઈએ તમારા માધ્યમથી. ગોંડલની લોકલ મીડિયાને પણ હું ખાસ કરીને કહેવા માંગુ છું, મારી પાસે આરોપીના આરોપીઓની આ આ છે ને આખી ફાઇલ છે, આ ચિઠ્ઠો છે એનો, અને તમારી ફરજમાં આવે છે કે આ ચિઠ્ઠો છે ને લોકોની સામે ઉજાગર કરો. આમાં એની તમામ કુંડળી છે અને એમાં કેટલા બધા કેસ હું તમને ગણીને બતાવું. પંદર થી સોળ વર્ષની ઉંમરે એક સગીર વયના બાળક નું એને એને હત્યા કરી નાખી હતી સવા રૂપિયાની ટિકિટ માટે. એના પછી પીએસઆઈ ચાવડાની હત્યા કરી નાખી, અધિકારી લેવલના માણસની હત્યા કરી નાખી, જયંતિભાઈ વાડોદરિયાની હત્યા કરી નાખી, નિલેશભાઈ રૈયાણીની હત્યા, વિનુભાઈ સિંગાડાની હત્યા, ગોવિંદભાઈ દેસાઈને છરી વડે એને હુમલો કર્યો હતો, પોપટ પોપટલાખા સોરઠિયા ચાલુ ધારાસભ્યની હત્યા કરી નાખી, વલ્લભભાઈ આરોગ્ય મંત્રી હતા એમની હત્યા થઈ, રાજકુમાર જાટ હમણાંનો નવો નવો કેસ તમને બધાને ખબર છે. અને તમે તમે તમારો અધિકાર છે, તમારી ફરજ છે કે તમે એને પૂછો કે આમાં જે મિસિંગ ફૂટેજ છે એ ક્યાં છે.
પોલીસ તંત્રને પણ સવાલ કરો. જેવી રીતે અમારી પાસે આવો છો સવાલ કરવા માટે, એવી રીતે તમે પોલીસ તંત્રને, ન્યાયતંત્રને, બધાને સવાલ કરો, સરકારને સવાલ કરો. એના પછી આશીષભાઈ કુંજડ કુંજડિયા, એની ઉપર હત્યાનો પ્રયાસ થયો હતો. રાજુભાઈ સોલંકી, જુનાગઢ જે દલિત સમાજના છોકરા ઉપર જે કઈ વીતી હતી તમને બધાને ખબર છે. ને અત્યારે એ સમાજ, એ પરિવાર એ પરિવાર ઉપર ક્યાંક ને ક્યાંક ગંભીર કલમો લગાડી અને એને કન્નડગત કરવામાં આવી રહ્યા છે. પછી દેવ સાટોડિયા, હમણાં પાટીદાર સમાજના દીકરા ઉપર જે કઈ પણ હુમલો કરવામાં આવ્યો, સત્તર વર્ષનો છોકરો હતો સાહેબ. અને નાની એવી ઘટના જે મારે મારે એના ફાધર સાથે વાત થઈ હતી, એના પપ્પાએ મને કીધું હતું કે ભાઈ નાની એવી ઘટના, મારો દીકરો રાજકોટથી રિટર્ન થતો હતો અને રસ્તામાં વાત કરતા કરતા જતો હતો, બાજુમાં ઉભેલા છોકરાને એવું થયું કે ભાઈ મારી વાત કરે છે, એમાંથી માથાકૂટ થઈ, છોકરાએ સોરી કહી દીધું, છતાં પણ એની ઉપર હુમલો કરવામાં આવ્યો. આ શું દેખાવા, આ લોકો શું ચિતરવા માંગે છે કે તમે લોકો અમારા ભયમાં જ જીવો, અમારી અમારી સામે જરાય પણ પડવાની કોશિશ કરશો અથવા તો અન્ય સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરશો તો તમારો આ જ હાલ થવાનો છે. આ તો ઠીક છે કે એના મમ્મી પપ્પા આડે આવ્યા, બાકી છોકરાનું પણ મૃત્યુ જ થવાનું હતું. ધમકીઓ આપી અપાઈ ગઈ હતી કે તને મારી નાખશું અમે, અને છતાં પણ આટલું સહન કરવાની શું જરૂર છે, મને એ નથી સમજ પડતી. તો હું એટલા માટે તો અહીંયા ગોંડલની ધરતી ઉપર આવી છું કે જે સક્ષમ છે. અહીંયા ગોંડલનો એક મોટો પ્રશ્ન એ પણ છે કે નાના નાના ખેડૂતોની જમીનો હડપી લેવામાં આવે છે. જે ભાવ, જે કહેતા ને જિલ્લા પ્રમુખ વારે વારે માઇકમાંથી બોલે છે કે ગોંડલની જમીનનો ભાવ આટલો બધો વધી ગયો છે, કોના લીધે વધ્યો છે, એ બધું મોટે મોટેથી બરાડા પાડી પાડીને કહેવામાં આવે છે. પણ એ ભાવ ખરેખર ખેડૂતને મળે છે? એ જમીન માલિકને મળે છે? એ ભાવ ક્યાંક ને ક્યાંક પોતાના ખીચામાં જાય છે. ખેડૂતો પાસેથી સસ્તા ભાવની જમીનો લઈને બહાર બીજે વધારે ભાવમાં કરોડો કરોડો રૂપિયાની કટકીઓ થાય છે. તો આજે મારે એટલું જ કેવું છે કે જે લોકો પાસે સગવડ છે એ લોકો સસ્તા ભાવમાં પણ જમીનો વેચી અને બહાર સ્થાયી થઈ જશે, પણ જેની પાસે સગવડ નથી એવો નાનો ખેડૂત ક્યાં જશે? એને તો આ ન છૂટકે ગોંડલની અંદર રહેવાનું છે. કાલ સવારે ઉઠીને હવે તો ગોંડલની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે તમે બહારના બહાર જઈને કોઈ એમ કહે ને કે મારા દીકરાના મેરેજ કરવાના છે, તો કે પૂછે છે ક્યાં રહ્યો છો ભાઈ? ગોંડલમાં. મારે નથી દીકરી દીકરી. આવી પરિસ્થિતિ છે. તો આવી પરિસ્થિતિમાં ક્યાં સુધી જીવશો? અને હું એમ કહું છું કે રોજ મરી મરીને જીવવું એના કરતા અવાજ ઉઠાવો. આજે અમે તમારી સાથે ઊભા છીએ, અમે તમને સાથ આપીશું, સહકાર આપીશું, અમારાથી બનતી બનતા પ્રયત્ન કરીશું, પણ તમારી લડાઈ તમારે પોતાને લડવાની છે. ક્યાં સુધી ડરી ડરીને? મેં અત્યારે ઘણા બધા લોકો મારી સાથે આવ્યા, ઘણા બધા લોકો મને મળ્યા, ક્યાંક ને ક્યાંક એમાં ડરનો માહોલ છે કે બેન અમે કેસ કરશું, અમે કાયદાકીય રીતે જાશું તો અમને પતાવી દેવામાં આવશે. આવી પરિસ્થિતિ છે ગોંડલની. તો હું મીડિયાના માધ્યમથી એટલું કહું છું કે તમારી પોતાની પણ ફરજ છે, આ તમારી ફરજના ભાગરૂપે તમે આ વસ્તુ ઉજાગર કરો, સરકાર સુધી પહોંચાડો.
તમારું શું માનવું છે? તમામ સમાજનું, તમામ સમાજ.
જો સમાજ, તમામ સમાજના આગેવાનોને હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે તમે જ્યાં ક્યાંય પણ બેઠા છો ને એ સમાજના લીધે બેઠા છો. સમાજે તમને એટલા માટે આગળ કર્યા છે કે તમે એના પ્રશ્નોને વાચા આપો, તમે એની સમસ્યાનું સમાધાન કરો. અને તમે અત્યારે શું કરી રહ્યા છો? તમે પોતાના રોટલા શેકવા, ટિકિટો લેવા, તમારા પોતાના ધંધાને વિસ્તારવા માટે થઈ અને તમે આવા લોકો સાથે સાંઠગાંઠ કરી અને પોતાના સમાજનો સમાજની દલાલી કરી નાખી હોય એવું એવો માહોલ તમે કરી દીધો છે. આજની તારીખમાં સમાજ તમારી પાસે કોઈ પણ અપેક્ષા નથી રાખતો, તમારી પાસે કોઈને અપેક્ષા નથી, કારણ કે ખબર છે કે ક્યાંક ને ક્યાંક તમે આવશો ને તો વાતનું સમાધાન થશે ને એવી રીતે સમાધાન થશે કે આપણને ન્યાય મળવાનો નથી. અને આજે એટલા માટે અમારા લોકોને, અમારા જેવા યુવાનોને, મારા જેવી મહિલાઓને આજે ઉતરવું પડે છે, મેદાનમાં ઉતરવું પડે છે. અને એનું રીઝન ક્યાંક ને ક્યાંક આવું છે કે અમારા સમાજના આગેવાનો નથી સમજી શકતા કે લોકોની પીડા શું છે, એને પોતાના ઘર ભરવામાં, પોતાના બિઝનેસને ફેલાવવામાં જ ઇન્ટરેસ્ટ છે. એટલે હું સમાજના આગેવાનોને પણ કહું છું તમારા માધ્યમથી કે સમાજ માટે જે કંઈ પણ તમારે કરવાનું છે ને, તમારી ફરજમાં આવે છે ને, બધું કરવા માંડજો. બાકી જે રીતે તમને ઉપર ચડાવ્યા છે ને એવી રીતે નીચે પાડતા પણ અમને આવડે છે.
દરેક ઇલેક્શન વખતે જે રાજકારણ ગરમાય છે એ વિશે આપનું શું કહેવું?
અત્યારે કયું ઇલેક્શન છે?
અત્યારે ઇલેક્શન નથી, પણ ગોંડલમાં રાજનીતિ દરેક વખતે
રાજનીતિ ઇલેક્શન વખતે દરેક જગ્યાએ ગરમાતી હોય. ગોંડલમાં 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 અધિક ગરમા હોય છે દર વખતે, વાત તમારી સાચી છે.
જેમ જેમ ચૂંટણી નજીક આવતી જાય છે,
પણ અત્યારે કયું ઇલેક્શન છે?
કારણ કે ગોંડલની
લોકોની મનમાં માનસિકતા બેસાડી દેવામાં આવી છે કે લોકો કઈ મુદ્દાને લઈને નીકળે છે ને તો આજુબાજુમાં કંઈક ઇલેક્શન આવતું હોય. પણ આજે હું તમને કહું છું કે આજ કોઈ ઇલેક્શન આવતું નથી, છતાં પણ અમે તમારા હક માટે નીકળ્યા છીએ. અમને કોઈ એવો શોખ નથી કે તમારો ઉપયોગ કરીને અમે ઇલેક્શનમાં ઉભા રહી જઈએ. કોઈ જ ઇલેક્શન નથી છતાં પણ તમારા હક માટે નીકળ્યા છે, કારણ કે નાના નાના છોકરાઓ ઉપર અત્યાચારો થવા માંડ્યા. સત્તર વર્ષના છોકરાને લાઠીચાર્જ થાય, એના તમે ફોટા તો જુઓ, એના બાપની, એના માની એની શું હાલત હશે એ તો તમે જુઓ. રાજકુમાર જાટની ઘટના જુઓ, એ દીકરો બિચારો એને એ મરી ગયો, એના પરિવારની શું ઘટના, એ પરિસ્થિતિ હશે, એની મનોસ્થિતિ શું હશે એ તો તમે વિચારો. કાલ સવારે એ ઘા તમારા ઘરે ન આવે એટલા માટે અમે આ લડી રહ્યા છીએ. અને આજે આ ગોંડલની ઘટના છે. ગોંડલમાં જો તમે સહન કરશો, કાલ સવારે તમને સગવડ મળશે તો તમે ગોંડલની બહાર પણ નીકળી જશો. તો શું જ્યાં જાશો ત્યાં આવી ઘટનાઓ નહીં બને એનું શું ખાતરી? તો જ્યાં રહ્યો છો, જ્યાં જ્યાં તમારી તમારી કર્મભૂમિ છે, જ્યાં જન્મભૂમિ છે, ત્યાંથી તમે હકની માંગણી ન શું કામ ના કરી શકો? ત્યાંથી તમે અવાજ કેમ ના ઉઠાવી શકો?
બેન, ગોંડલમાં આગામી આપના કાર્યક્રમો શું છે?
ગોંડલની અંદર આગામી કાર્યક્રમોમાં અમે બધા, જે મેં કીધું, અમે બધા નક્કી કરીશું. અને જેવી રીતે વિનુભાઈ સિંગાડાની મૂર્તિનું અમે વાત કરી, એવી રીતે પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાની મૂર્તિ વિશે પણ આગળની રણનીતિ છે અમારી. એટલે કોઈ એવું ના વિચારતા, ગોંડલની રાજનીતિ એવી છે કે ફલાણાને ટાર્ગેટ કરે છે ને એટલે ફલાણાના માણસ હશે, ફલાણાને ટાર્ગેટ કરે તો ફલાણાના માણસ. અમે કોઈના માણસ નથી. પેરેલલ બેયનો બે માણસ જે કોઈ આરોપી છે, બે છે કે જેટલા પણ છે એટલા બધાના આરોપીની સામે લડવાના છીએ અને એ લોકોને સાબિત કરીને દેખાડવાના છીએ કે તમે લોકોએ ખૂન કરી નાખ્યું, એ લોકો અમારી સાથે નથી, પણ એ અમારા વિચારોમાં, અમારા દિલમાં, અમારા મગજમાં છે. એટલે તમને આખી જિંદગી હવે તમે જીવશો ને ત્યાં સુધી તમે યાદ રાખશો કે તમે શું ભૂલો કરી છે.
કહેવા માંગુ છું. ખાસ કરીને જે અલ્પેશભાઈ કીધું, ત્રીસ વર્ષ સુધી કોઈ પણ પટેલે કે કોઈ પણ આ જગ્યાએ ધારાસભ્ય ટિકિટ માંગવાની.
જો મને એ નથી સમજાતું કે એને કયા વેથી કીધું, પણ અલ્પેશભાઈ જે કઈ પણ હોય એ પોતાની જાતના સમાજના આગેવાન માનતા હોય ને તો મારું એને એટલું જ કહેવાનું છે કે જયારે સમાજનો દીકરો ત્યાં છે ને લાકડીયું ખાતો હતો ને તો સમાજના દીકરાની હારે ઉભવાનું હતું, નહીં કે કોઈને બાપ બનાવીને તમારા સમાજને કહેવાય ને સમાજની દલાલી કરવાની. એટલે અલ્પેશભાઈ ઢોલરિયાને હું એટલું જ કહું, સમાજના આગેવાન બનવાની કોશિશ કરો. માં કોઈ તમને સમાજનું આગેવાન નથી ગણતું. તમારા જે બિઝનેસ છે ને, જે તમે આમ કહો છો ને કે એશિયાની સૌથી મોટી એપીએમસી ના અમને ચેરમેન બનાવ્યા છે, તો એ તમારા બિઝનેસ માટે તમે એને એની એની પડખામાં બેહો છો, તમે એના તળિયા ચાટો છો, તમે તમારા બિઝનેસ માટે કરો છો, કોઈ સમાજને એનાથી ફાયદો નથી થયો. એટલે જે કંઈ પણ સામાજિક રીતે તમે તમારી રાજકીય લીટી લાંબી કરતા હોય કે તમારી તમારી એવી પણ ગણતરી હશે કદાચ કે ભાઈ ગણેશ ગોંડલનું નામ લઈશ તો ગણેશને ટિકિટ ના મળે, અથવા તો એવી પણ ગણતરી હોય કે ત્રીસ વર્ષ સુધી એના એના સિવાય કોઈ ના આવે, તો એ બધું ભૂલી જાજો. એ બધું તમારા કહેવાથી નહીં થાય. તમારી ઉપર એ બેઠા છે લોકો, અને હવે અમને એ બધું કરતા આવડે છે. અમારે ક્યાં જવું, તમને કઈ રીતે હવે દાબમાં, તમે જે રીતે લોકોને દાબમાં રાખો છો ને, તો તમને કઈ રીતે હવે નિયંત્રણમાં રાખવા, એ બધું અમારે જે કઈ પણ કરી છૂટવાનું છે ને એ બધું કરીશું.
કોઈ પણ સમાજ છે એ બે રીતે વ્યક્તિ સાથે જોડાયેલો હોય, એક પ્રેમથી અને બીજું ધમકી. એટલે કે તો ગોંડલનો જે સમાજ છે, ગોંડલ ને ગોંડલ તાલુકો, એ તમારા દ્રષ્ટિએ પ્રેમથી છે કે દાબથી છે?
તમે પત્રકાર છો, મારી પાસે વાત આવી છે તો તમારી પાસે આવી હશે. તો આજે હું તમને પૂછવા માંગુ છું કે ગોંડલની અંદર જયારે ઇલેક્શન આવે છે તો ઇલેક્શનમાં ગેરરીતિ નથી થતી? કાળી ગાડીઓ, નંબર પ્લેટ વગરની ગાડીઓ આવી અને બૂથ કંટ્રોલ નથી કરતી? આજે હું તમને પૂછવા માંગુ છું કે અહીંયાના મતદારો ખાલી આંગળીમાં સાઈનો ટીકો લગાવી સાઈન કરીને નીકળી નથી જતા? એને બટન દબાવવાનો અધિકાર છે? તો આ ડરની જ રાજનીતિ છે ને? આ કઈ રાજનીતિ છે? તો પછી
ઓકે બેન, ડરની રાજનીતિ ગોંડલમાં ફેલાવી કોણે? એનું ઉદ્ભવ સ્થાન તો મેઇન પટેલો જ છે.
હું એના માટે પણ કહેવા માંગુ છું કે જે કઈ પણ બન્યું, ઘટના બની, એમાં જયંતિભાઈ ઢોલ કે જેને જયરાજને આગળ કર્યો, એને ખભા ઉપર બેસાડીને એને એને આગેવાન બનાવ્યો, અને એ જ જયંતિભાઈનું અત્યારે શું હાલત છે એ તમને બધાને ખબર છે. અને આ માધ્યમથી હું અલ્પેશ ઢોલરિયાને પણ કહેવા માંગુ છું કે તારો ઉપયોગ થઈને ફેંકાઈ જ જઈશ તું, તારે વધારે કઈ એમાં લાંબુ નથી ટકવાનું. એટલે સમજી વિચારી કોને મદદ કરવી, શું કરવું શું નહીં, તમારું આગળનું ભવિષ્ય શું છે, તમારા છોકરાઓ આ બધું સહન કરી શકશે કે નહીં, આ ગુલામી જે તમે તમે સહન કરી રહ્યા છો એ તમારા છોકરાઓ સહન કરી શકશે કે નહીં. અને બીજું કે આપણી છેલ્લી પેઢી એવી છે કે જે આની સામે લડી શકશે. હવે પછીની પેઢીમાં એ તાકાત નથી, કારણ કે આપણે ક્યાંક ને ક્યાંક એને દબાવીને રાખી છે કે બેટા આ નથી કરવાનું, આ કરીશ તો આવું થશે. તો આપણી છેલ્લી પેઢી છે ને, આ છેલ્લો પ્રયાસ, જો આમાં તમે સફળ નહીં જાઓ તો આખી જિંદગી તમારે નહીં, તમારી સાત પેઢીઓ સુધી તમારે આ જ રીતે ગુલામી કરવાની છે, કારણ કે એ તો ત્રીસ વર્ષનું ભવિષ્ય નક્કી કરીને બેઠા છે.
બેનજી, કોઈ પણ સમાજનો ગુનેગાર હોય તો એની સામે કડક હાથે કાર્યવાહી લેવામાં આવે છે, તો ગોંડલ વિશે આપનું શું કહેવાનું?
જો ભાઈ, આરોપી છે ને કોઈ સમાજનો નથી હોતો, આરોપીનું કોઈ ધર્મ નથી હોતો, આરોપી આરોપી હોય છે, કોઈ પણ સમાજનો હોય. અને મારી લડાઈ કોઈ પણ સમાજ સાથે કે કોઈ બીજા સાથે નથી, મારી લડાઈ અન્યાય સામે અને આરોપીની સામે છે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ઘણા લોકો છે ને આને પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ ક્ષત્રિય આંદોલન વખતે પણ જ્યારે પરસોત્તમ રૂપાલા બેનો દીકરીઓ વિશે બોલ્યા હતા ને ત્યારના મારા વિડીયો ઉપાડીને જોઈ લેજો. મેં મારા સમાજને વિનંતી કરી હતી કે ભાઈ આપણે એવા માણસને સપોર્ટ નથી કરવાનો કે જેને બેનું બેનો દીકરીઓ વિશે ખરાબ ટિપ્પણી કરી હોય. ત્યારે હું ક્ષત્રિય બહેનો સાથે ઊભી હતી અને આજે ક્ષત્રિય સમાજ પણ મારી સાથે ઊભો છે. મને ઘણા ક્ષત્રિયોના ફોન આવ્યા છે કે બેન તમે જે કરી રહ્યા છો ને સાચું કરી રહ્યા છો. એટલે આ કોઈ પીડા છે ને કોઈ એક બે સમાજની નથી, આ અઢારે વર્ણની પીડા છે અને આ અઢારે વર્ણની પીડા આપણે સાથે મળીને સોલ્વ કરવાની છે.
છેલ્લો પ્રશ્ન, આપણે સાત એપ્રિલે જે મૂર્તિ અનાવરણ માટે જાહેરાત કરેલી હતી તેમાં હવે દડવાથી કરશો તો પછી રાજકોટ જિલ્લામાંથી આપ ચાલુ કરશો? આગલો રોડ રોડ મેપ શું છે તમારો?
મેં સાત એપ્રિલે જયારે જાહેરાત કરી ને ત્યારે હજારો લોકો મારી સાથે જોડાણા હતા. સાત એપ્રિલે મારો એક એકનો વિચાર હતો, આજે હજારો લોકોનો વિચાર છે, લાખો લોકોનો વિચાર છે. મને આખા ગુજરાતમાંથી એ બાબતે ફોન આવે છે કે અમે તમારી સાથે છીએ. તો હવે પછીની જે કંઈ પણ રણનીતિ હશે એ અમે સાથે બેસી કમિટી બનાવી અને મિટિંગ કરી અને પછી આગળ આપણા માધ્યમથી આપને જણાવીશું.
તો જે રીતે jigisha patel કહ્યું કે અમે લોકો કોઈના માણસ નથી, અમારી લડત ખૂનના ગુનાહિત આરોપીઓ સામેની છે, જે કોઈ ચૂંટણી આવતી નથી છતાં અમે લોકોના હક માટે નીકળ્યા છીએ, તમે તમારી જન્મભૂમિ કે કર્મભૂમિ માટે અત્યારે સામે લડશો નહીં તો અન્ય જગ્યાએ પણ અત્યારે આવું થતું રહેશે. jigisha patel ગોંડલમાં ભૂતકાળમાં થયેલી પોપટભાઈ લાખાભાઈ સોરઠિયા અને જયંતિ વડોદરિયા, વિનુ સિંગાડા સહિતની હત્યાઓ અને અત્યાચારોને યાદ કરતા કહ્યું, હવે સંગઠન શક્તિ કરી અને લડત લડીશું. પત્રકારોના સવાલોની સામે jigisha પટેલના પણ સામે સવાલ કે ગોંડલમાં શું ઇલેક્શન સમયે નંબર વિનાની ગાડી સાથે બૂથ કેપ્ચરિંગની ઘટનાઓ નથી બનતી? આ કઈ રાજનીતિ છે? અલ્પેશ ઢોલરિયા જે કાંઈ હોય તે સમાજના આગેવાન હોય, સમાજના દીકરા લાકડીઓ ખાતો હોય ત્યારે એમની પડખે ઊભા રહેવું જોઈએ, કોઈને બાપ બનાવીને સમાજની દલાલી કરવી ન જોઈએ. અલ્પેશ ઢોલરિયા કોઈ સમાજનો આગેવાન નથી, એશિયાની મોટી એપીએમસીનો પ્રમુખ પગના તળિયામાં ચાટે છે તેવું jigisha patel દ્વારા નિવેદન આપતાની સાથે જ ફરી એકવાર સૌરાષ્ટ્ર એ ગોંડલનું રાજકારણ ગરમાયું છે. સામાજિક સંસ્થાઓના બની બેઠેલા આગેવાનો સરકારમાં પોતાના સ્વાર્થ ખાતર રાજકીય રોટલા શેકે છે. બધા સમાજના સંગઠનોના આગેવાનોને રાજકીય સાંઠગાંઠ રાખવી જરૂરી, પરંતુ ગુલામી કરી સમાજ પીડાતો હોય તો તમે આરોપીઓનું સન્માન કરો એ કેટલું યોગ્ય છે?
સમાજના આગેવાનો પોતાના રાજકીય રોટલા શેકવામાં આ સમાજની દલાલી કરી રહ્યા છે. સમાજના આગેવાનોને પણ હવે કામ નહીં કરે તો ઉપર ચડાવ્યા છે, એ જ રીતે અમે નીચે બેસાડી દઈશું તેવું jigisha patel કહ્યું છે. અને ગોંડલમાં અઢારે વર્ણના લોકોમાં ડરનો માહોલ છે એવું પણ કહ્યું છે. ત્યારે અમારી સામે સવાલ ત્યારે થાય છે, ન્યાયતંત્રની સામે પણ સવાલ થવા જોઈએ ને એની સામે પણ સવાલ ઉઠ્યા છે. ત્યારે ગોંડલમાં હવે સ્વ પોપટભાઈ સોરઠિયા અને વિનુ સિંગાડાની પ્રતિમા મુકાશે તેવું નિવેદન આપતાની સાથે જ ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. અને છેલ્લે jigisha patel એવું કહ્યું કે અમારી લડત પાટીદારો કે ક્ષત્રિયો સામેની નહીં, પરંતુ અઢારે વર્ણના હત્યારા લોકોની સામે છે. આ jigisha પટેલનું નિવેદન છે અને jigisha પટેલના નિવેદનને તમે કઈ રીતે જુઓ છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.